જય સ્વામિનારાયણ. આજના દર્શન.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બેહો મારી.
બેહો બેહો મારી. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાઈ એકલા રહ્યો છો?
હા, હું એમ મા દીકરો બે. એ બીમાર છે, એને મગજની બીમારી છે, એટલે એની દવા ચાલુ છે.
તો તો કઈ કમાઈ તો ન
ના ના ના, કમાઈ નથી શકતો. હા, એના કાગળિયા જોવાય તો છે.
ના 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 ના, એ તો જોતા જ ખ્યાલ આવે કે મગજની તકલીફ છે.
મગજની તકલીફ. હવે હું નથી કામ કરી શકતી.
પછી થોડું થયા કરે.
હા, મારે એસી વર્ષ થઈ ગયા. બે મા દીકરો છે.
બરાબર. તો ઘરમાં ક્યારેક પૂરું પડે ન પડે?
ક્યારેક ન પડે, ન પડે તો એ કરવું પડે કઈ કામ.
તો તો તકલીફ તમારે કહેવાય બરાબર છે કે ભાઈને ભાઈ મગજની તકલીફ છે, એને કામ નથી કરી શકતા, દવા ચાલુ છે, બરાબર.
હા, તકલીફ હોય, તકલીફ હોય.
અને માજીથી હવે કામ થાય નહીં. ઘણો કેટલા વર્ષ થયા બા?
મારા એસી પંચોતેર વર્ષ, માં પચીસ વર્ષ જ ઓછા છે.
પંચોતેર વર્ષ થઈ ગયા. હા, તો તો પછી આ ઉંમરે કામે થાય નહીં ને.
હા, ન થતું.
મકાન પડી ગયું.
મકાન પડી ગયું.
હા, પડી ગયું.
ઓહો, મકાનની ખરાબ હાલત છે. આ વાવાઝોડામાં થઈ ગયું.
હા.
પરિસ્થિતિ બહુ ખરાબ છે. પરિસ્થિતિ બહુ ખરાબ છે.
ખરાબ છે, બરાબર.
મને હવે મજા નથી રહેતી.
હા, પણ આ ઉંમરે તમારે એ થોડી ઘણી તકલીફ થાય.
થાય ને.
ઉંમર ઓલું છે, ઉંમર થઈ ગઈ.
હા.
અન ભાઈનું ચિંતા હોય, એની ચિંતા વધારે.
એની ચિંતા વધારે,
અત્યારે તો અમે ખાવા પીવાનું લાવ્યા છે.
હા હા,
બરાબર છે. ના તો તો અત્યારે ખાવા પીવાની બધી તકલીફ.
હા, બધી તકલીફ છે, બધી તકલીફ છે.
કારણ કે ભાઈ કમાઈ ન કે તમે એટલું તો ક્યાંથી પૂરું કરો? અને મકાન વાવાઝોડામાં પડી ગયું.
વાવાઝોડામાં પડી ગયા.
મકાનની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. કેવી રીતે આમાં રહેવું? પતરા નાખેલા હતા, પતરા ઉડી ગયા છે, બધું ખુલ્લું થઈ ગયું છે. આમાં એક મકાનમાં કાગળ બાંધ્યો છે અને એમાં સામાન ગોઠવ્યો છે. કાગળ બાંધીને રહે છે.
જોરથી બોલજો.
હા, મારે મકાન પડી ગયા છે અને રહેવાની તકલીફ છે અને હવે મારાથી કામ થતું નથી. આ મારા છોકરાની ઉપાધિ છે, એ નથી કાંઈ કામ કરી શકતો.
હમ ખાવા પીવાની
ખા હા તકલીફ ખાવા પીવાની બધી.
અને કે કામે તો જઈએ કે નહીં માડી?
કામે કામે નથી જઈ શકતી.
આ ઉંમરે તો કેમ કામે જવું?
અને ભાઈનું ધ્યાન રાખવાનું બધી.
ધ્યાન રાખવાનું.
ના ના, તમારી પરિસ્થિતિ ખરાબ છે અત્યારે.
હા
મકાન બાને પડી ગયું છે. હાવ કઈ રીતે કરે, કઈ રીતે ભેગું કરે?
હા, મકાન પડી ગયું છે.
દાદા વૈયા ગયા ને કેટલો ટાઈમ થયો?
હા. એને પચીસ વર્ષ.
તો તો નાના ભાઈ નાના છે, ત્યાંથી ભાઈને મોટા કર્યા હાચવી.
હા.
દાદા વહી ગયા ત્યારથી તકલીફ છે.
હા,
ત્યાંથી ને તકલીફ, આટલી બધી તકલીફમાં જિંદગી જીવવાની કઈ રીતે? તો બા
હવે એમને ભગવાનની કૃપા છે, આ આ કર્યા, શું કરવું, ક્યાં જવું?
હા,
કામ થતું તા લગન કર્યું, હવે નથી થતું મારાથી કામ.
નથી થતું. અને કામ થતું હોય ત્યાં સુધી કોઈ માગે નહીં, કોઈ
હા, કોઈ માગે નહીં.
દુઃખ કરે એવું થાય? દુઃખ કેમ?
દુઃખ થાય પણ શું કરવું ભાઈ, કયો?
કોને કેવું?
કોને કેવું?
બરાબર છે.
કામ કર્યું તા લગન કામ કરીને ખાધું એટલે દુઃખ થાય તો કોને કહેવા જવું ભાઈ?
અને આપણે આપણા આપણે આ બાજુ સૌરાષ્ટ્ર, આપણે અહીંનો એવો નિયમ છે કે કામ થતું હોય ત્યાં સુધી માગે નહીં.
હા. હા. હા, ચાલે.
કોઈ માગે જ
નહીં.
અને ત્યારે આપણે એમ થતું હોય કે માગવું ને મરવું બરાબર થતું હોય.
અમે- બસ, બસ, ભાઈ, એવું છે બાપા.
અને અત્યારે આપણે કોઈને કેવું પડે, પણ કાંઈ વાંધો નહીં બા, એવું તો જીવનમાં આવ્યા જ કરે. હવે તમારી ઉંમર ભગવાન ભજવાની છે.
હા. બસ.
બરાબર છે. જો અમે આટલું આપી જાય છીએ, કોઈ આગળ તમે એમ કે કે માજીને આપજો, તો અમે તમ તાર આપતા રહેવું.
હા હા. હા. હા હા.
બરાબર. અને આ કીટના દાતા,
આ કીટના દાતા અમારે ધીરજભાઈ દત્તાણી યુકે થી છે, આ માજીને આપે છે.
બા એને આશીર્વાદ આપો.
હા,
ધીરજભાઈ દત્તા.
ઉભા રહ્યો.
બા આટલી વસ્તુ લાયા છે.
આ બધું કરિયાણું છે.
હા, કરિયાણું છે.
આટલી વસ્તુ
ભગવાન સુખી રાખે. આ જે દાતાર હોય એને ભગવાન, અમારા રામચંદ્રજી ભગવાન એને જાજુ આપે અને એને સુખી રાખે.
આ આપને આપ્યું છે ધીરજભાઈ દત્તાની, એને આશીર્વાદ આપો.
હા હા હા, એને એને આશીર્વાદ, એને ભગવાન સુખી રાખે અને એને રામચંદ્રજી ભગવાન જાજુ આપે.
બરાબર, સરસ. સુખી રાખે, હાજા નરવા રાખે.
એને સુખી હાજા નરવા રાખે અને એને આવા દાતા દેવરાવે.
બસ, આટલું લાવ્યા છે, આ તમને એના તરફથી આટલું મળ્યું છે.
હા. હા હા, રાજી હો બાપા, રાજી.
રાજી છો ને બા? બસ. કે માજી બા ધીરજભાઈ દત્તાની એમ કે છે, અમારા રામચંદ્રજી ભગવાન સુખી રાખે અને એના ભર્યા ભંડાર રાખે.
હા, રાજી. ભગવાન સુખી આવા નવા, ભર્યા ભંડાર રાખે ને આવા નવા દાન આપે ભાઈ, બીજું હું.
બરાબર. હવે જો ખાઈ પીને આનંદ કરજો, કઈ ઉપાધિ ન કરતા, શાંતિથી, બરાબર.
હા હા હા.
અને ભાઈને બરાબર એને જમાડજો અને એને દવા ટાઈમો ટાઈમ આપી અને ભગવાનનું ભજન કરજો, બાકી કાંઈ ઉપાધિ ન કરતા.
હા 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 હા, ભગવાનનું ભજન. હા હા હા.
રેડી? આજ અમારે મારે બાવલો નાનો થી હું એને બાલો કહું છું. આજ અમારે યારે બાલો આવ્યો છે,
સેવામાં જોડાણો છે.
સેવા જોડાનો.
સેવામાં જોડાણો છે. અને અમારે એવી ગણતરી છે કે અમારા છોકરાએ આ જોઈ અને શીખી કે મારા પપ્પા અને હું કરતા એ રીતે. RajuBhai નો બાબો છે, એનું કહેવાનું એવું છે કે આપો પપ્પા એમ આપણે.
એનું કે એની ઈચ્છા હતી કે તમે કીટ દેવા જાવ છો તો મને લઈ જાઓ, એટલે મને ખ્યાલ આવે.
હા તો હા, અને એક દિવસ એને કેવું કીધું તું કે આપણે થોડું ખાવું, એ લોકોને થોડુંક આપો. એ આ રીતનું એનું માઇન્ડ છે. ને અત્યારથી છોકરું અમારે યારે છે, પણ અમારા છોકરાનું માઇન્ડ એના જેવું જ છે કે એના પપ્પા જેવું છે, કે થોડામાંથી થોડું કોઈને આપો પણ કોઈ ભૂખ્યા ન રહે એનું ધ્યાન રાખો એમ. પહેલેથી જ એ રીતે જીવે છે. તો હાલો બા, જય સ્વામિનારાયણ.
હા, જય જય સ્વામિનારાયણ,
જય જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ ભાઈ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
બરાબર.
હા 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 હા
અને જો ભગવાનની દયા હશે, કોઈ દાતા આપશે તો અમે તમ તાર પાછું દેવું તમને.
હા,
હા હા, કાંઈ વાંધો નહીં બાપા, ભગવાન તમને સુખી રાખે.
બરાબર. બસ બા, તમારા આશીર્વાદથી
અને આ આંગળી ચીંધવા વાળાને પુણ્ય મળે છે ને, તમને રામચંદ્રજી ભગવાન સુખી રાખે.
પુણ્ય મળે છે.
અમારા હનુમાન દાદાજી.
બસ આપણે જે મોટા ભાઈ છે ધીરજભાઈ દત્તાની, એના માટે સ્પેશિયલ એને આશીર્વાદ આપવાનો આપણે કે આ એને દીધું.
હા હા, એને છે. હા હા, એને.
હા,
અમે તો શું છે બા, સિટીના ચાકર છે, અમને ત્યાંથી આપે અને અમે તમારા સુધી પહોંચાડીએ છીએ
હા હા, એટલે આપણે હા હા
પહોંચાડીએ ગઈ.
માત્ર.
પહોંચાડીએ છીએ. હા, એને ભગવાન જાજુ દે.
બસ હાલો, ભગવાનનું ભજન કરજો, ટેન્શન નહીં લેતા, અને માળા કરજો ભગવાનની.
હા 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 હા, ભગવાનની કરું.
બરાબર. રામચંદ્ર ભગવાનને માનતા હોય તો રામચંદ્ર ભગવાનની પાંચ માળા કરજો.
હા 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 હા.
બરાબર. હાલો બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. આવજો.
આવજો, જય સ્વામિનારાયણ.
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આજે આપણે ગાયોનો ચારો લીધો છે અને સાંજે ગાયોને સારો નાખવા જવાનું છે, કારણ કે રાત આખી ગાયું ભૂખ્યું હોય એટલે સાંજે નાખી દઈએ, એટલે સાંજે સારો પૂરો ખાઈ લે એટલે આખી રાત એને વહી જાય. અને આ સારાના દાતા છે ધીરજભાઈ દત્તાની, યુકે. બરાબર, આ એના તરફથી છે.
આજે મકાઈ છે લીલી.
આજે લીલી મકાઈ છે અને સારો હારો છે, આની અંદર ભૂકી બેહી ગઈ છે બધી, એટલે ગાયોનું પેટ ભરાય.
હા, આજે સાંજે નાખી દેવી.
આજે સાંજે જ નાખવાનું છે. બરાબર. ચાલો, કેમ લાગે સેવાના કામ કરી?
મજા આવે હો.
સેવાના કામમાં આનંદ આવે એટલે એકે કામમાં આનંદ નથી આવતો.
ગાવું ખાય ને રાજી થાય ને બીજા પૂન ધીરજભાઈ દત્તાણીને મળે ગાયુંનું, એવી ભગવાનને પ્રાર્થના.
બસ એવી ભગવાનને પ્રાર્થના. આપણે તો શું છે, ખાલી ટપાલીની ઘોડે પોસ્ટમેન છે કે ત્યાં પહોંચાડવાનું, બાકી મોકલનાર તો ધીરજભાઈ જ છે.
પહોંચાડી ગયું એ
અને એને જ આપણે આશીર્વાદ ગાયુના બધા તમામ આશીર્વાદ, જે કાંઈ ગાયુંનું પેટ ઠરે અને અંદરથી નીકળે એ તમામ આશીર્વાદ
ધીરજભાઈ દત્તાણીને મળે.
ચાલો હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.